ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આ વિડીયોને અને આ યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, સવારના સાડા નવ વાગ્યા છે. હું તમને મારી વાડીની રીંગણીને એવું વાવ્યું છે તમને બતાવું, જોઈ લો. સરસ મજાની દૂધી છે, દૂધીની અંદર રીંગણી છે અને આ ભડથાની રીંગણી છે. જો અત્યારે મારો રુદુ અને કૃષ્ણા અને અક્ષતાબેન, ભાણીબેન બધા સંતા કુકડો રમે છે. જોઈ લો, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પશુઓ માટે લીલું ઘાસ વાવ્યું છે, જે શેરડી જેવું થાય, જોઈ શકો છો. અને રીંગણીની બાજુમાં રજકો વાવ્યો છે પશુઓ માટે. શિયાળો હોવાથી વાતાવરણમાં થોડીક ઠંડી છે. છોકરા જો ઠંડી ઉડાડવા માટે રીંગણીની અંદર રમે સંતા કુકડો ને એવું. આ એક લીંબુડી છે, આ કેળ છે. ચાલો તમને બતાવું, કેળા તો લગભગ આવી જ ગયા છે. જો એક લુંગ તો અમે ખાઈ ગયા. મારા ભાણીબેન અને રુદુ અને કૃષ્ણા જો સંતા કુકડો રમેશ રીંગણીની અંદર, જો ગોતવા જાય છે. જો ભડથાના રીંગણા કહું ને તો આવડા આવડા જો આવવા મળ્યા છે. જો જોઈ શકો છો તમે, આ ભડથાના રીંગણા છે. આ જેને ઓળું કહેવાય ને, જેને કહેવાય કે નજર ન લાગે કોઈની, આપણા જે વાયુ રીંગણીને, એટલા માટે ઓળું મૂક્યું છે. એક થાંભલો થાંભલો મૂક્યો છે ને એની ઉપર એક માટલું મૂકી દીધું છે કાળું, એટલે કોઈની નજર ન લાગે. જો અમારે રુદુની સંતા કુકડો રમેશ. રુદુ અહીંયા સતા જા, બસ દીદી ગોતવા આવે. રુદુ હવે અહીંયા હતા જા, હવે અક્ષિતા ગોતવા જા. જો આ કૃષ્ણા છે. અત્યારમાં ઠંડી ઉડતી જાય એમાં છોકરા જો રીંગણીની અંદર સંતા કુકડી રમેશ. રુદુ નીચે નમી જા. જો નાના નાના રીંગણા આવી ગયા છે, જો ગુલાબી કલરના. એક કિલો મોકલાવું મારા વાલા.
રુદુ કાક તો બોલ, કાક બોલ જા.
જો દૂધી હોતન છે,
પપ્પા એને ઉતારો આને.
અમારે રુદુ છે. જો જો આ દૂધી છે, દૂધી. દૂધ પકડતો દૂધી બાર બસ. જો દૂધી છે, આવડી આવડી દૂધી થઈ ગઈ છે હવે તો, પણ વેચાણ હોતન ચાલુ થઈ ગયું છે આનું. ઉતરવામણી છે ચાર પાંચ વકર. જો નાના નાના રીંગણા આવી ગયા છે, જો ગુલાબી કલરના. એક કિલો મોકલાવું મારા વાલા.
કાક તો બોલ, કાક બોલ જા.
જો દૂધી હોતન છે,
પપ્પા, એને ઉતારો આને.
અમારે રુદુ છે. જો જો આ દૂધી છે, દૂધી. દૂધ પકડતો દૂધી બાર બસ. જો દૂધી છે, આવડી આવડી દૂધી થઈ ગઈ છે હવે તો, પણ વેચાણ હોતન ચાલુ થઈ ગયું છે આનું. ઉતરવામણી છે ચાર પાંચ વકર. આ કેળમાં જો કેળા તો આવી ગયા છે નાના નાના, હજી પાક્યા નથી. એક લુંગ તો બે મહિના પહેલા ખાઈ ગયા, એક દર્જન. આ કેળ છે જે સત્યનારાયણની કથામાં આના પાંદ બહુ ઉપયોગ આવે. આજના વિડીયામાં મિત્રો એટલું જ તે. અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફેસબુક પેજમાં જોતા હોય તો એને ફોલો કરજો. જય માતાજી મિત્રો, વિડીયોમાં એટલું જ તે.